છેલ્લા કેટલાય દિવસથી ગુજરાત રાજ્યની અંદર એક ઘટના બહુ ચર્ચામાં છે અને ઘટના છે બગદાણાની અંદર બગદાણાના સેવક અને સરપંચ પરિવારમાંથી આવતા નવનીતભાઈ ઉપર હુમલો થાય છે અને હુમલાના આરોપો પ્રખ્યાત લોક સાહિત્યકાર માયાભાઈ આહિર અને તેમના પુત્ર Jayraj ahir ઉપર લાગે છે. આ બાદ નવનીતભાઈ જ્યારે મહુવાની હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા હોય છે ત્યારે સૌપ્રથમ તો રાજુલાના ધારાસભ્ય કોળી સમાજના આગેવાન Hira solanki ત્યાં પહોંચે છે અને ત્યાંથી જ પરસોત્તમ સોલંકીને ફોન કરીને કહે છે કે સોમવારે આપણે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી પાસે જવાનું છે અને રજૂઆત કરવાની છે અને સમાજના દીકરાને ન્યાય અપાવવાનો છે. આ બાદ તેઓ હોસ્પિટલમાંથી જ એક નિવેદન આપે છે કે ગાંધીનગર પહોંચે એ પહેલાં પીઆઈની બદલી થઈ જશે અને 2 કલાકની અંદર જ પીઆઈની બદલી થઈ જાય છે. અને ત્યારબાદ તો કોંગ્રેસના કે આમ આદમી પાર્ટીના અનેક દિગ્ગજ આગેવાનો એ હોસ્પિટલ પહોંચે છે, નવનીતભાઈની મુલાકાત કરે છે અને સમગ્ર ગુજરાતનું એ સમાજકારણથી લઈને રાજકારણ પણ ગરમાઈ જાય છે એ બગદાણાની ઘટનાને લઈને. પરંતુ આખરે આજે સોમવારનો દિવસ આવી ગયો જ્યારે હીરા સોલંકીએ સાથે સાથે તમામ ધારાસભ્યો, સાંસદ સભ્યો અને કોળી સમાજના આગેવાનોએ વહેલી સવારથી જ ગાંધીનગરની અંદર પહોંચ્યા હતા. Hira solanki પહેલાં તો Parshotam Solanki એમના નિવાસસ્થાને Hira solanki, કુંવરજી બાવળિયા, ચંદુ સિહોરા જેવા અનેક દિગ્ગજ સાંસદ અને ધારાસભ્યો અને કોળી સમાજના આગેવાનો, નીમુબેન બાંભણિયા કેન્દ્રીય મંત્રીથી લઈને તમામ દિગ્ગજ આગેવાનો અને નેતાઓની એક બેઠક પરસોત્તમ સોલંકીના નિવાસસ્થાને મળી અને ત્યારબાદ તમામ નેતાઓ અને આગેવાનો એ CM સાથે મુલાકાત કરવા પહોંચ્યા. સીએમને આવેદનપત્ર પાઠવ્યું અને ત્યારબાદ સ્વર્ણિમ સંકુલના એ પરિસરમાં દિગ્ગજ નિવેદનો જે નેતાઓએ આપ્યા તે સૌને ચોંકાવનારા હતા. એમાં પછી Hira solanki હોય, રાજ્ય સરકારના મંત્રી Parshotam Solanki હોય કે પછી પરસોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી હોય, તમામના એ નિવેદનોએ કંઈક ને કંઈક એ કોળી સમાજના આગેવાનો જે આજે CM સાથે મુલાકાત કરવા પહોંચ્યા હતા તેને લઈને ચર્ચાઓ કરી કે સીએમને શું રજૂઆત કરી છે, આવનારા સમયમાં કોળી સમાજે શું રણનીતિ ઘડી છે, ન્યાય માટે શું આગળ તેઓ કોઈને રજૂઆત કરશે કે કેમ, પોલીસ તપાસમાં હવે શું ખુલવાનું છે, મુખ્યમંત્રીશ્રીને શું માગણી કરી છે તેમની પાસે, આજે તેમના વિશે ચર્ચા કરવી છે. અને CM મુલાકાત બાદ રાજ્ય સરકારના મંત્રી Parshotam Solanki, ધારાસભ્ય Hira solanki અને તેમના પુત્ર દિવ્યેશ સોલંકીએ શું નિવેદનો આપ્યા છે તેની આજે આપણે ચર્ચા કરવી છે. લગભગ 12-1 વાગ્યાની આસપાસ એ Parshotam Solanki, Hira solanki, કુંવરજી બાવળિયા, નીમુબેન બાંભણિયા સહિત દિગ્ગજ નેતાઓ અને કોળી સમાજના કેટલાય આગેવાનોએ મુખ્યમંત્રીશ્રી પાસે પહોંચે છે, મુખ્યમંત્રીશ્રીને આવેદન આપે છે અને બાદમાં જ્યારે તેઓ મુખ્યમંત્રીશ્રી સાથે બેઠક પૂર્ણ કરીને બહાર આવે છે ત્યારે આવો પહેલા સાંભળીએ રાજ્ય સરકારના મંત્રી અને જેમની અધ્યક્ષતામાં સમગ્ર બેઠકોનું આયોજન થયું હતું, જેમણે આ સમગ્ર જે મામલો છે, જે ઘટના છે એની આગેવાની લીધી છે, એવા પરસોત્તમ સોલંકીએ મુખ્યમંત્રીશ્રીની સાથે બેઠક બાદ શું નિવેદન આપ્યું?
આજે બગદાણાના નવનીતભાઈ, એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી CMને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા.
ભાઈ, આજે વાત આવી છે, વિવાદ આવ્યો છે, આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામસામે આવ્યા?
નહીં, એવું કોઈ વાત નથી. આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી.
ભાઈ, નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી, મુખ્યમંત્રી સાથે વાત કરી, શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે?
CM પોતે સમજે અને વિચારે અને પોતે બી આની અંદર તટસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે.
આ તો આપણે સાંભળ્યા પરસોત્તમ સોલંકીને, પરંતુ જેમણે આ ઘટનાની પહેલેથી શરૂઆત કરી, નવનીતભાઈ પાસે પહોંચ્યા અને ત્યારથી સમગ્ર ઘટના એ ગુજરાતની અંદર ચર્ચામાં આવી. ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને મળવાની વાત કરી, પરસોત્તમ સોલંકીને ફોન લગાવ્યો. એ પરસોત્તમ સોલંકીના નાના ભાઈ અને રાજુલાના દબંગ ધારાસભ્ય Hira solanki પણ આજે મુખ્યમંત્રીશ્રીને મળવા પહોંચ્યા હતા અને મુખ્યમંત્રીશ્રીને મળીને જ્યારે તેઓએ બહાર આવ્યા સ્વર્ણિમ સંકુલની અંદર, ત્યારે હીરા સોલંકીએ શું કહ્યું, રાજકીય દાવપેટને લઈને શું કહ્યું, આવો હીરા સોલંકીનું નિવેદન પણ આપણે સાંભળીએ.
જે સૌરાષ્ટ્રના 15 ધારાસભ્યશ્રીઓ, 3 સાંસદો, કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, રાજેશભાઈ ચુડાસમા, કેન્દ્રીય મંત્રી નીમુબેન સહિત 15 ધારાસભ્યશ્રીઓ અને મારા મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી સાહેબના અધ્યક્ષસ્થાને મુખ્યમંત્રી સાહેબ સાથે એક મુલાકાત કરીને એક આવેદનપત્ર અમે આપ્યું છે. અને એ આવેદનપત્રમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે ન્યાયની વાત છે, અમારે કોઈ સમાજ ટુ સમાજ પ્રત્યે કોઈ આ પ્રશ્ન નથી, સમાજ વર્સિસ સમાજ કોઈ છે નહીં, કોઈ રાજકીય પ્રશ્ન નથી. પહેલી વાત આપના માધ્યમથી કહેવા માંગુ છું કે લોકો જે વાત કરતા હોય, આપના માધ્યમથી હું આટલું સ્પષ્ટ કહી દઈશ કે કોઈ રાજકીય આ પ્રશ્ન છે નહીં, કોઈના પર દાવ લેવા જેવી વાત છે નહીં. નવનીતભાઈને ન્યાય મળે અને સાચી દિશામાં, ક્યાંક એવું લાગે છે નવનીતભાઈને કે ભાઈ આ સાચી દિશામાં તપાસ નથી થઈ રહ્યો અને એના કારણસર આ તપાસ થવી જોઈએ અને આ તપાસ બીજા કોઈને સુપૃત કરે, ડીઆઈજી લેવલે તપાસ થાય, એસઆઈટી બને, એના માટેની એક રજૂઆત થઈ છે. અને સંપૂર્ણપણે આ ન્યાય અન્યાયની લડાઈ છે, અસામાજિક કોના સામેની આ લડાઈ છે. એટલે કોઈ સમાજ અસામાજિક હોતો નથી, પણ વ્યક્તિ જે અસામાજિકો છે એને દંડ આપવા માટેની આ કાર્યવાહી કરવા માટે આખા સમાજ અમારો એકત્રિત થયેલો અને આજે સમાજના 15 15 ધારાસભ્યશ્રીઓ સૌરાષ્ટ્રના, 3 સાંસદો સહિત અમે મુખ્યમંત્રી સાહેબને એક રજૂઆત કરી છે અને મને લાગે છે કે આના પર સંપૂર્ણપણે ન્યાય મળે એવું કામ થશે.
માંગણી છે કે ભાઈ એનું નામ નથી આવતું એને.
જયરાજભાઈ હશે જો આમાં તોમતદાર તો જયરાજભાઈ બી આવી જશે. જે તોમતદાર હશે, જે વાસ્તવિકતા, અમે કોઈનું નામ લેવા માંગતા નહીં, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે કે કદાચ કોઈક આમાં વ્યક્તિગત કોઈ સંડોવણી જેની હશે એ વિઝ્યુઅલ તપાસવામાં આવશે, કોલ ડિટેલ્સ તપાસવામાં આવશે અને એમાં પછી જે કોઈ દોષી હશે એના પર કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે, મુખ્યમંત્રી તરફથી શું મુખ્યમંત્રી તરફ
હીરાભાઈ, શરૂઆતમાં જ્યારે આ વિવાદ થયો ત્યારે પોલીસ તરફથી એવું નિવેદન હતું કે આ તો બાતમી દારૂની ને એ બધું છે.
એ થોડીક મને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે થોડીક ઝડપથી આ નિવેદન આપવામાં આવી ગયું હતું અને તપાસ વ્યવસ્થિત દિશાએ નહોતી થઈ, અને એના પછી જે તપાસ થઈ રહી છે એ અમને લાગે છે કે આ તપાસ સાચી દિશાએ થવા માંડી છે.
હીરાભાઈ, મુખ્યમંત્રીએ શું કહ્યું? આપે રજૂઆત કરી, મુખ્યમંત્રીએ શું કહ્યું?
ત્યાં મુખ્યમંત્રી સાહેબે સ્પષ્ટ કીધું છે કે આમાં જે ન્યાયની વાત હશે, જે સાચું હશે એ જ કરશે સરકાર એમાં સહયોગ આપશે. એટલે આ 15 15 ધારાસભ્ય સાંસદોને બી એવું લાગ્યું છે કે નહીં, અમારે આ તપાસ જે છે એ ક્યાંક
ગયા અઠવાડિયે માયાભાઈ પણ અહીંયા આવ્યા હતા, એમને કક્ષાના મંત્રીઓને ને બધાને મળ્યા છે, તો તમને લાગે છે ન્યાય મળશે? કારણ કે બંને તરફથી દબાણ થઈ રહ્યું છે.
ના ના, દબાણની કોઈ વાત નથી. અમે સ્પષ્ટ ને આપના માધ્યમથી એક અમારા સમાજને એક વિનંતી કરું છું આપના માધ્યમથી બધા પરથી કે કોઈ સમાજ પ્રત્યે કોઈ ટીકા ટિપ્પણી ખોટી ન કરે, કોઈ બહેનો દીકરીઓ ઉપર ટીકા ટિપ્પણી ન કરે. આ આપણે જે નવનીતભાઈને ન્યાય મળવા માટેની વાત છે, નવનીતભાઈને ન્યાય અપાવવા માટેની વાત છે અને સાચી દિશાએ તપાસ થઈ અને જે કોઈ આમાં દોષી થશે એને કાર્યવાહી થાય એવું માત્ર ને માત્ર અમારે આવેદનપત્ર એક આપવામાં આવ્યું છે.
મુખ્યમંત્રીએ શું હૈયાધારણા આપી? તમે રજૂઆત કરી તો?
બસ સાહેબે એ જ કીધું છે કે સાચી દિશાએ તપાસ થશે અને આમાં કોઈ રાજકીય, બીજી વાત એક કરું, કોઈ રાજકીય દાવપેચ આમાં લેવા માંગતા નથી. જે કોઈ મીડિયાના માધ્યમથી ઘણીવાર મેં આમાં જોયું છે કે હીરાભાઈને આનો વાંધો છે, હીરાભાઈને આના સાથે વાંધો છે, તો એવું બિલકુલ બી નહીં, બિલકુલ બી છે નહીં. ને ક્યારેય આવા દાવપેચ લેવા માટે હું ક્યારેય કામ કર્યું નથી ને આ ભવિષ્યમાં બી ક્યારેય આવું કામ કરીશ નહીં. માત્ર ને માત્ર આ તો ન્યાય અને અન્યાયની લડાઈ છે અને અમે માનીએ છીએ કે જે લોકો સાથે આ બનાવ બન્યો છે એને ન્યાય મળે એ માટેની જ આ સંપૂર્ણપણે વાત છે. Thank you.
તો રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ કહ્યું કે મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરી છે કે જે પણ આરોપીઓ હોય, અસામાજિક તત્વો હોય, જેમનો કોઈ સમાજ ના હોય, આ લડત એ કોઈ સમાજ સામે નથી, આ લડત અસામાજિક તત્વો સામે છે. જે પણ અસામાજિક તત્વોએ નવનીતભાઈ ઉપર હુમલો કર્યો છે તેમની કડકમાં કડક સજા થશે અને તે અસામાજિક તત્વો પાછળ જેમનો પણ હાથ હશે તેમને પણ સજા મળવી જ જોઈએ અને તેમના સુધી પણ પોલીસ પહોંચશે. તો સાથે સાથે એવું પણ કહ્યું કે આમાં કોઈ પણ પ્રકારના રાજકીય દાવપેચ રમવામાં નથી આવતા. સમાજના દીકરા તરીકે સમાજના એક યુવાનને ન્યાય અપાવવો મારી જવાબદારી હોય છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી હીરાભાઈ ઉપર, કોળી સમાજના આગેવાનો ઉપર એવા આરોપો પણ થાય છે કે પોતાના રાજકીય રોટલા શેકવા માટે પણ ક્યાંક ને ક્યાંક નેતા હોય ત્યાં પહોંચતા હોય છે. પરંતુ આજે હીરાભાઈએ સ્પષ્ટતા કરી કે કોઈ પણ પ્રકારના રાજકીય દાવપેચે આ ઘટનાની અંદર નથી રમાતા, ફક્ત અને ફક્ત સમાજના યુવાનને એ ન્યાય અપાવવા માટે અમે સૌ આગળ આવ્યા છીએ. ત્યારે આવો પરસોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીએ શું કહ્યું જ્યારે તેઓ સીએમને મળીને બહાર આવ્યા? સીએમની બેઠકમાં શું માગણી રાખી છે, દિવ્યેશ સોલંકીને પણ આપણે સાંભળીએ.
બગદાણાની અંદર જે ઘટના બની હતી એ ઘટના બાદ આજે રાજ્ય સરકારના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના નિવાસસ્થાને એક બેઠક મળી હતી. આ બેઠકની અંદર સમગ્ર ગુજરાતની અંદરથી 15 કરતાં વધારે ધારાસભ્યો, 3 જેટલા સાંસદ સભ્યો અને રાજ્ય સરકારના મંત્રી, કેન્દ્રીય મંત્રી સહિતના તમામ એ આગેવાનો આજે પરસોત્તમભાઈ સોલંકીના નિવાસસ્થાને એક બેઠક મળી હતી. અને બેઠકની અંદર માત્ર એક જ ઉદ્દેશ હતો કે બગદાણાના સેવક નવનીતભાઈ બાદલિયા ઉપર જે હુમલાની ઘટના બની છે એમાં એમને ન્યાય મળે. ન્યાયના હેતુથી બેઠક બોલાવવામાં આવી હતી અને બેઠક એ બોલાવવા માટેનું આહવાન રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ કરી હતી. આપણી સાથે પરસોત્તમભાઈ સોલંકીના દીકરા દિવેશભાઈ સોલંકી છે, સીધી જ વાત તેમની સાથે કરીશું. દિવેશભાઈ, આજે મંત્રી સાહેબના નિવાસસ્થાને એક બેઠક મળી હતી. આ બેઠકની અંદર તમામ સમાજના આગેવાનો અને નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એ કોઈ પણ રાજકીય પક્ષના હોય, તમામ એ માત્ર ને માત્ર સમાજની દીકરાને ન્યાય અપાવવા માટે આગળ આવ્યા છે. શું કઈ બેઠકની અંદર ચર્ચા થઈ અને મુખ્યમંત્રી સાહેબ સાથે વાતચીતની અંદર શું કઈ વાત થઈ?
બધા સમાજના ધારાસભ્ય અને સાંસદો પુરુષોત્તમભાઈને બધા સાથે રહી અને સીએમને સમાજ વતી એક રજૂઆત કરી હતી. સમાજની લાગણી અને વેદના હતી, સીએમ સાહેબની સામે અમે પ્રગટ કરી અને સાહેબે એમાં તાત્કાલિક પગલાં લઈને, આપ સૌ જાણો છો તો એક આખી એસઆઈટીની ટીમ એમાં રચવામાં આવી કે ભાઈ આની યોગ્ય તપાસ થાય, આમાં જે કોઈ પણ ગુનેગારો હોય એને કોઈને બક્ષવામાં ન આવે.
વારંવાર એક આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે આ ઘટનાની અંદર નવનીતભાઈ બાદલિયા પણ, કે હીરાભાઈ સોલંકી મુલાકાત કરવા ગયા હતા તેમને પણ વાતચીત કરી, કુંવરજીભાઈ બાવળિયા મુલાકાત કરવા ગયા હતા તેમને પણ વાતચીત કરવામાં આવી. વારંવાર આરોપીઓ જે છે તે નામ જોગ લેવામાં આવ્યા છે કે આટલા લોકોએ મારવામાં હતા, એમાં 3-4 લોકોના નામ પણ આપ્યા. પોલીસની શંકા લાગી રહી છે આપને તપાસની અંદર, કેમ કે પોલીસે અજાણ્યા ઈસમો વિરુદ્ધ તપાસ ફરિયાદ દાખલ કરી છે.
જે તે સમયે આવા બધા વિષયો અમારા ધ્યાનમાં આવ્યા અને તાત્કાલિક લેવલે અમે લોકોએ એમાં પગલાં લીધા. પુરુષોત્તમભાઈ સોલંકી એ વખતે આઉટ ઓફ સ્ટેટ હતા, પણ હીરાભાઈ ગયા એટલે વાતે કરી અને જે કાંઈ પણ એમાં વિધિવત રીતે જે કાંઈ પણ પગલાં લેવાના હતા એ લીધા અને એક જ ઉપદેશ સાથે આ સોલંકી પરિવાર અને સમગ્ર આ સમાજના જે ધારાસભ્ય, સાંસદો, અમારા સમાજના જે પ્રમુખ હોય છે, જે અલગ અલગ જિલ્લા અને તાલુકાઓમાંથી આવ્યા છે, ખાલી એક જ ઉદ્દેશ છે કે જો કોઈને અમારા સમાજના દીકરાને આવી રીતે મારી અને પોતે જો વિડીયો બનાવી અને વાયરલ કરે તો એવું કોઈને ભયમાં લાવવાનું કોઈ કામ કરતું હોય તો એ કોળી સમાજ કોઈ દી ચલાવી લેવાનો નથી.
બિલકુલ.
અને અમે જ્યાં સુધી જીવતા હશું ત્યાં સુધી તો કોઈ દિવસ આવું કંઈ ચાલવાય નહીં દેશું.
એટલે એક જ વાત હતી, 2 દિવસ પહેલાં હીરાભાઈ સોલંકી પણ ન્યૂઝરૂમ સાથે વાતચીત કરતા હતા ત્યારે પણ અમે વાતચીત કરી હતી કે અસામાજિક તત્વોનો કોઈ સમાજ નથી હોતો, કોઈ સમાજ નથી હોતો.
નથી હોતો.
માત્ર ને માત્ર એ જો કોઈ નાના વ્યક્તિને હેરાન પરેશાન કરતા હોય તો હીરાભાઈ સોલંકીએ 2 દિવસ પહેલાં જ કહ્યું હતું કે સોલંકી પરિવાર અને Hira solanki જ્યાં સુધી છે ત્યાં સુધી આ પ્રકારની કોઈ ઘટના નહીં ચાલે. કેટલી આશા છે આ આજે મુખ્યમંત્રીને મળ્યા બાદ આવનારા સમયમાં કેટલા સમય સુધી કાર્યવાહી કરવા માટેની ખાતરી આપી છે કે 15 દિવસ, 20 દિવસ, 1 મહિનાની અંદર પરિણામ મળશે?
હું ખાલી ટૂંક જ સમયમાં આટલું કહીશ કે જેમ મળીને આવ્યા અને એની 2 જ કલાકમાં જો એસઆઈટીની ટીમ રચના કરી દે તો સરકાર આ બધા વિષયોમાં ખૂબ સંવેદનશીલ છે અને સરકાર અમને યોગ્ય ન્યાય આપશે એવો પૂરેપૂરી વિશ્વાસ અને ખાતરી છે. એમાં કંઈ કહેવામાં કે એમાં કંઈ શંકા જ નથી.
બિલકુલ, આભાર દિવેશભાઈ વાતચીત કરવા બદલ. તો સરકાર સાથે મુલાકાત કર્યા બાદ જે પ્રમાણે પહેલાં એટલે કે લાભથી 3 દિવસ પહેલાં હીરાભાઈ સોલંકી હોસ્પિટલે મુલાકાતે ગયા, ત્યારબાદ તેમણે એક સંદેશો આપ્યો હતો કે સોમવારે ગાંધીનગરની અંદર બેઠક બોલાવવાની છે અને ઘટના બાદ એક પીઆઈ કક્ષાના અધિકારી જેમની બદલી કરી દેવામાં આવી, ત્યારબાદ આજે એક એસઆઈટીની ટીમની પણ રચના કરવામાં આવી. ન્યાયની વાત કરવામાં આવે તો એ સમાજ અને સાથે જ દિવેશ સોલંકીએ કહ્યું કે સોલંકી પરિવાર છે ત્યાં સુધી આ પ્રકારની કોઈ ઘટનાને સાંખી નહીં લેવાય. કેમેરા પર્સન કુલદીપ સુત્રાણી સાથે પ્રદીપ કચિયા, Newz Room Gujarat, Gandhinagar.
તમામ Parshotam Solanki હોય, તેમના ભાઈ Hira solanki હોય કે તેમના પુત્ર દિવ્યેશ સોલંકી હોય, તમામ દિગ્ગજ આગેવાનો નેતાઓની એક જ માગ છે કે નવનીતભાઈને એ ન્યાય મળે અને આરોપીઓ પાછળ જે પણ વ્યક્તિનો હાથ હોય તેમને કડકમાં કડક સજા આપવામાં આવે. સૌથી મોટો આરોપ એ માયાભાઈના પુત્ર Jayraj ahir ઉપર લાગ્યો છે. પરંતુ અત્યારે તો જ્યારે CM સાથે બેઠક પૂર્ણ કરી છે, કોળી સમાજના તમામ દિગ્ગજ આગેવાનો પણ ત્યાં હાજર હતા. હવે જોવાનું એ રહેશે કે હવે પોલીસ કઈ રીતના તપાસ કરે છે, કારણ કે જે પીઆઈના હાથમાં સૌપ્રથમ કેસ આવ્યો હતો પીઆઈની પણ હવે બદલી થઈ ચૂકી છે. ડીવાયએસપી રીમા ઝાલા પણ હવે સ્પષ્ટ તપાસ કરી રહ્યા છે. સીસીટીવીની વાત થઈ, મોબાઈલના કોલ ડિટેલ્સની વાત થઈ, આ તમામ બાબતોની તપાસ કરીને હવે જ્યારે ઊંડાણપૂર્વક પોલીસ તપાસ કરશે, કારણ કે આજે CM સાથે મુલાકાત કરી છે. હર્ષ સંઘવી રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા કોળી સમાજના આગેવાનોએ અપીલ કરી છે, પોતાને ન્યાયની માગણી કરી છે. ત્યારે આવનારા સમયમાં જોવાનું એ રહેશે કે આ બગદાણાની બબાલમાં શું નવા વળાંકો આવે છે. પરંતુ તમારું આ બાબતે શું માનવું છે કે હકીકત આ બગદાણાની બબાલના મૂળિયા કોણે નાખેલા છે અને કોણે નવનીતભાઈ બાદલિયા ઉપર હુમલો કરાવેલો છે, અથવા જે 8 આરોપીઓ પકડાયેલા છે તેમનો જ હાથ છે અથવા તેમની પાછળ પણ કોઈ રહેલું છે? તમને ખબર હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.